જય માતાજી, જય ગોગા મહારાજ. મિત્રો, આજે આપણે ઘણા ટાઈમે Vlog લઈને આવ્યા છો. આજે આપણે જવાનું છે ગોદર બાપજીના દર્શન કરવા. જે એવું મંદિર છે કે એ જગ્યાએ તમને ખસ ખરજવું દાદર થયેલી હોય અને તમે મોનતા કરો તો મટી જાય છે. અને એવી રીતના દવાથી તો મટતું જ હોય છે. અને બધાય આપણે મોનતા એક પણ શ્રદ્ધાનો વિષય છે, તો આપણે મોનતા કરી હતી તો ગોળની મોનતા કરવા જવાનું છે. થરાદથી નજીક જ છે, કેસડા ગામમાં મંદિર છે. તો હવે આપણે મંદિરે જઈએ અને દર્શન કરાવું મંદિરના તમને. જો આ આઈડિયા આવે ગુંદર બાબાએ દર્શન કરવા, હાથમાં હેલ્મેટ લઈને. એ હાય કહી દીધ બધાને.
હા, ચાલો ગુંદર બાવે.
ઢોળાઈ જ જાય તારામ લેકર ના હોય તો. હે
દેખાય બોલા.
બોરો તો હવે નહીં. આ પડે જો, આ ઢોળાલ પડે જો, આ પડે જો, જો તાર મમ્મી વેણેરી નીચે પડ્યો છે. તો આપણે ગોદરપુરી મહારાજના મંદિરે આવી ગયા અને હવે અંદર આપણે મંદિરમાં જઈ અને દર્શન બીજા કરીએ, ગોળ બીજો કરીએ. જય ગોદરપુરી બાપજી. હા, મસ્ત જગ્યા છે બાપજીની. આ આખા ધૂણો ચાલુ છે, તો બીજું કરવું હોય, પ્રસાદી બીજી કરવી હોય, ડાયરેક્ટ આમાં કરી નાખવાની. આ ધૂણો છે અને આ મંદિર છે બાપુનું. ગોદર બાપજી એટલે કે એ સંત હતા અને સંત હતા. જય મહારાજ. આ બાપજી. જય ગોદર બાપજી. મિત્રો, તમારે કોઈ દિવસ ખજ ખરજવું દાદર હોય તો આ જગ્યાએ આવીને તમે મોનતા કરો, દર્શન કરો તો બધું તમારે રેડી થઈ જાય છે. દર્શન કરો હવે કે જય ગોદર બાપજી. દર્શન કર. ચિયા બાપજી? હા, ગોદર બાપજી.
એ બહાર પડી આપણે ધોણી કન મેલી.
નક્ષુ, અહીંયા દર્શન કરજા બાપા હે જા.
ભલો કરે ને ગુદર બાવો તો ગુદર બાવો છે કે ના ના નંચા ગુદર બાવો તો પોતે એવા ભાગ ટોપી તો એટલે
જો કૂતરો આવી ગયો ગોળ ખાવા. ઓને આલજે લે ગોળ થોડો.
તો પડી થોડી યાર.
લાવ પેલું અરે બ્લોક લાવ. ખુશ થઈ ગયા પોતે.
ક્યાં ખાવો હોય? ગુદડબાનું ગોળ ખા. ખવરાય.
ખાવો પડે નકશું, તારો મોનતા નથી, જે જેનો છે તારા. હા, તને ગોઠો થઈ હતી ને એનો છે તો મટી જી ને, તને ગોઠું મટી જી ને. હા, એનો હતો ગોળ મોને ને તો તને મટી જી ને.
ના, મેં ઈ તો કર્યો બ્રો, તમે નથી કરવાનું ભાઈ.
એવું હતો.
ઈ તો કર્યો.
આ મસ્ત જગ્યા છે, સભાખંડ છે, પૂજારીને રહેવા માટેનો મસ્ત સુવિચાર મારેલા છે. ભજન બીજા હોય છે બધું. બહુ વિશાળ જગ્યા છે.